નમસ્કાર મિત્રો, આજે સૌથી મોટા સમાચાર, ભાજપે પોતાનો ઢંઢેરો જાહેર કરી દીધો છે. મોટી મોટી જાહેરાતો કરવામાં આવી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા મોટી જાહેરાતો થઈ ગઈ છે. ભાજપે પોતાનો ચૂંટણી ઢંઢેરો બહાર પાડી દેવામાં આવ્યો. શું શું જાહેરાતો થઈ છે તમામ મિત્રો માટે, તમામ ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર રહેવાના છે. દરેક મિત્રોને એક એક લાખ રૂપિયા ખાતામાં આવશે. આ સૌથી મોટી જાહેરાત કરવામાં આવી છે. કઈ કઈ જાહેરાતો થઈ છે, શું જાહેરાતો થઈ છે, તમામ મિત્રો માટે આજના સમાચાર ખૂબ જ અગત્યના રહેવાના છે. પૂરા સમાચાર બતાવીશું, પણ એ પહેલાં જે પણ મિત્રોએ હજી સુધી આપણી ખેડૂત દુનિયા ચેનલમાં સબસ્ક્રાઈબ નથી કર્યું એ તમામ મિત્રોને વિનંતી કરું છું, આપણી ખેડૂત દુનિયા ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, ભાજપે પોતાનો ચૂંટણી ઢંઢેરો બહાર પાડી દીધો છે. શું શું જાહેરાતો કરી છે તમામ બાબત જણાવીશું, પણ એ પહેલાં આજે હવામાન વિભાગે વરસાદની aagahi કરી દીધી છે. કચ્છ જિલ્લામાં ગઈકાલે વરસાદ પડી ગયો છે. જે મુજબની aagahi કરી હતી એ મુજબ વરસાદ પડ્યો છે. ત્યારે આજે પણ હવામાન વિભાગ દ્વારા વરસાદની aagahi કરવામાં આવી છે. કયા કયા વિસ્તારમાં વરસાદ પડશે તો હવામાન વિભાગે પોતાનો મેપ રજૂ કર્યો છે, જેમાં કચ્છ જિલ્લો, બનાસકાંઠા જિલ્લો અને સાબરકાંઠા જિલ્લામાં વરસાદની aagahi કરવામાં આવી છે. તો આજની તારીખે બનાસકાંઠા, સાબરકાંઠા અને કચ્છ જિલ્લામાં વરસાદની aagahi કરી છે. મોટા સમાચાર આવ્યા છે. ત્યાર પછી મિત્રો આજના મોટા સમાચાર, હજી થોડી મિનિટ પહેલા આજે ભાજપે પોતાનો ઢંઢેરો જાહેર કરી દીધો છે. ભાજપ સરકાર દ્વારા આજે ચૌદ એપ્રિલના રોજ ચૂંટણીનો ઢંઢેરો જાહેર કર્યો છે. શું શું જાહેરાત કરવામાં આવી છે તમામ મિત્રોને જણાવી દઈએ તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ભાજપનો ચૂંટણી ઢંઢેરો જાહેર કર્યો. આ ચૂંટણી ઢંઢેરાને સંકલ્પ પત્ર નામ આપવામાં આવ્યું છે. મોદી સરકાર દ્વારા સંકલ્પ જાહેર કરવામાં આવ્યા છે. કયા કયા સંકલ્પો, કઈ કઈ ગેરંટી મૂકવામાં આવી તમામ મિત્રો લખી લેજો. આજનો ભાજપ સરકારનો ચૂંટણી ઢંઢેરો કઈ કઈ બાબતોને આવરી લેવામાં આવી તમામ મિત્રોને જણાવીએ તો સૌથી પહેલાં રામાયણ ઉત્સવ મનાવવા માટેની વાત કરી કે રામાયણ ઉત્સવ મનાવવામાં આવશે. અયોધ્યાનો વધુને વધુ વિકાસ કરવામાં આવશે. ભ્રષ્ટાચાર સામે કાર્યવાહી કરવામાં આવશે. તમામ વચનો આપ્યા. સાથે સાથે દેશની અંદર ન્યાયિક સંહિતા લાગુ કરવામાં આવશે. વન નેશન વન ઇલેક્શન કરવામાં આવશે, એટલે આખા દેશમાં એક જ ઇલેક્શનનો લક્ષ્યાંક રાખવામાં આવ્યો છે.
અને એના ઉપર અત્યારે કામ પણ શરૂ છે. સાથે સાથે ટ્રેનોને લઈને વાત કરવામાં આવી કે ટ્રેનોમાં જે વેઇટિંગ લિસ્ટનો જે સમસ્યા આવે છે, તમને ટ્રેનમાં ટિકિટ બુક કરાવો છો અને વેઇટિંગ લિસ્ટ તમારે મિત્રો આવે છે, આ સમસ્યાનો અંત આવી જશે. આ ઉપરાંત નોર્થ ઈસ્ટમાં બુલેટ ટ્રેન ચલાવવાનું કામ પણ શરૂ કરવામાં આવશે. સાથે સાથે ફાઇવજી વિસ્તરણને હવે સિક્સ જી કરવામાં આવશે. હજી ફાઇવજી તો આવ્યું નથી, અમુક અમુક જગ્યાએ ફાઇવજી આવી ગયું છે, ત્યારે હવે સિક્સ જી કરવાનો લક્ષ્યાંક ભાજપ સરકાર દ્વારા લેવામાં આવ્યો. સાથે સાથે યુવાનો, ખેડૂતો, મહિલાઓના કલ્યાણ માટે અનેક કાર્યક્રમો ચલાવવામાં આવશે. ભાજપની સરકાર બનશે તો યુવાઓ માટે, ખેડૂતો માટે અને મહિલાઓ માટે અલગ અલગ યોજનાઓ લાવવામાં આવશે, કલ્યાણ માટેના કાર્યક્રમો લાવવામાં આવશે. તો આ સૌથી મોટી જાહેરાત ભાજપની સરકારે કરી દીધી છે. હજી આજે જ ચૂંટણીનો ઢંઢેરો બહાર પાડ્યો છે, એટલે પૂરેપૂરી માહિતી નથી આવી, જેટલી આવી તમને આપી દઉં છું. આવતીકાલના વિડીયોમાં આખો ઢંઢેરો આવી જાય એટલે પૂરી માહિતી તમને આપી દઈશું. માછીમારો માટે પણ મિત્રો જાહેરાત કરી દીધી છે કે માછીમારો માટે વીમાની સુવિધા પૂરી પાડવા, અનાજને સુપરફૂડ તરીકે વિકસાવવાનું પણ મિત્રો વચન આપ્યું છે. તો માછીમારો માટે પણ વચન આપ્યું, એકલવ્ય સ્કૂલ ખોલવાનું પણ વચન આપ્યું છે. સાથે તમામ એસસી એસટીના વર્ગો, ઓબીસીના વર્ગો, આ તમામ માટે કલ્યાણ કરવા માટેનું વચન પણ આપ્યું છે. તો ભાજપ સરકાર દ્વારા ચૂંટણીનો ઢંઢેરો યુવાનો માટે, ખેડૂતો માટે, મહિલાઓ માટે, માછીમારો માટે, એસટી એસટી વર્ગના લોકો માટે, ઓબીસી વર્ગના લોકો માટે, તમામ માટે મોટી મોટી જાહેરાતો કરી દીધી છે. સૌથી મોટો ઢંઢેરો ભાજપ સરકાર દ્વારા આજે જાહેર કરવામાં આવ્યો છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, દરેક લોકોને એક એક લાખ રૂપિયા આપવામાં આવશે. આ સૌથી મોટી જાહેરાત કોંગ્રેસે પોતાના ચૂંટણી ઢંઢેરાની અંદર કરી દીધી છે. કોંગ્રેસે પોતાનો ચૂંટણી ઢંઢેરો બે ત્રણ દિવસ પહેલા જાહેર કર્યો છે. કોંગ્રેસના ચૂંટણી ઢંઢેરામાં પણ મિત્રો ખૂબ મોટી મોટી વાતો હતી, ખેડૂતો માટે પણ વાતો હતી, ખેડૂતોનું દેવું માફ કરવાની પણ વાતો કરવામાં આવી હતી. ત્યારે કોંગ્રેસે પોતાના ચૂંટણી ઢંઢેરાની અંદર મહિલાઓ માટે મોટી જાહેરાત કરી છે. દેશની દરેકે દરેક મહિલાઓને એક એક લાખ રૂપિયા ખાતામાં આપવામાં આવશે. આ સૌથી મોટી જાહેરાત કોંગ્રેસની સરકારે કરી છે.
જો કોંગ્રેસની સરકાર ચૂંટણી જીતી જાય તો ગરીબ પરિવારની જેટલી પણ મહિલા દેશની છે એ તમામ મહિલાને મહાલક્ષ્મી યોજના બહાર પાડવામાં આવશે અને આ મહાલક્ષ્મી યોજનામાં દર વર્ષે એક એક લાખ રૂપિયા આપવામાં આવશે. એટલે મહિને તમારા આઠ હજાર પાંચસો રૂપિયા થાય. દર મહિને તમારા ખાતામાં આઠ હજાર પાંચસો રૂપિયા, એટલે કે દર વર્ષે તમારા ખાતામાં એક લાખ રૂપિયા નાખવામાં આવશે. તો દરેક મહિલાઓને એક એક લાખ રૂપિયા ખાતામાં મળશે જો કોંગ્રેસની સરકાર દેશમાં ચૂંટાય તો. તો તમામ મિત્રો માટે આ સૌથી મોટી જાહેરાત હતી. ત્યાર પછીના મિત્રો સાત મેનો દિવસ ગુજરાત માટે રળિયામણો રહેવાનો છે. સાત મે ગુજરાતની અંદર ચૂંટણી મતદાનની તારીખ છે. સાત તારીખના રોજ ગુજરાતમાં મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. શું નિર્ણય લેવાયો તમામ મિત્રો માટે મોટા સમાચાર. સાત તારીખે ગુજરાતની અંદર ચૂંટણીનું મતદાન છે, તેથી તેને ધ્યાનમાં રાખીને સામાન્ય વહીવટ વિભાગ દ્વારા એક પરિપત્ર બહાર પાડવામાં આવ્યો. એની અંદર લખવામાં આવ્યું છે કે સાત તારીખે સમગ્ર ગુજરાતમાં જાહેર રજા રાખવામાં આવશે. એટલે મિત્રો તમામ સરકારી જેટલી પણ કચેરીઓ હોય, તમામ સરકારી ઓફિસો, સરકારી નોકરિયાતોને જાહેર રજા રહેવાની છે. સાથે સાથે પ્રાઇવેટ કામ કરતા હોય એ તમામ લોકો પણ રજા રાખી શકશે. જો તમારું ઘર દૂર હોય, તમે જ્યાં નોકરી કરતા હોય ત્યાંથી દૂર આવેલું હોય તો તમે રજા મળવાને પાત્ર છો. રજા રાખશો તો તમારા પૈસા પણ કાપવામાં નહીં આવ્યા. મોટી જાહેરાત, પ્રાઇવેટ નોકરી કરતા લોકો માટે પણ રજા રહેવાની છે, કારણ કે સાત તારીખે જાહેર રજા રાખવામાં આવી છે. તો આ મોટો સમાચાર હતા. ત્યાર પછીના મિત્રો વાહન ચાલકો માટે એક મોટા સમાચાર આવી ગયા છે. તમામ વાહન ચાલકો ધ્યાન આપજો, હવે તમારે પાછળની સીટબેલ્ટમાં પણ સીટબેલ્ટ લગાવવું ફરજિયાત છે, નહીં તો તમને દંડ ભરવો પડશે. આ માહિતી મંત્રાલય દ્વારા, રોડ ટ્રાન્સપોર્ટ અને હાઈવે મંત્રાલય દ્વારા જાહેર કરવામાં આવી છે. એક નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું છે કે દેશમાં હવેથી જેટલી પણ કાર વેચાશે એ નવી કારોની અંદર ફરજિયાતપણે રિયર સીટબેલ્ટ એલાર્મ લગાવવું પડશે. એટલે કે મિત્રો જ્યાં સુધી કોઈ વ્યક્તિ પાછળની સીટે બેઠેલો હોય, સીટબેલ્ટ ન લગાવે ત્યાં સુધી એલાર્મ વાગતું રહેશે. જો સીટબેલ્ટ લગાવે છે ત્યારે જ તેનું એલાર્મ બંધ થશે. તો પાછળની સીટબેલ્ટે પણ એલાર્મ લગાવવામાં આવશે. આ મોટી જાહેરાત કરવામાં આવી. તમામ વાહન ચાલકોએ હવે પાછળ બેઠેલા વ્યક્તિએ પણ ફરજિયાત સીટબેલ્ટ બાંધવો પડશે. તો વાહન ચાલકો માટે આ સૌથી મોટા સમાચાર, ધ્યાન રાખજો, નહીં તો તમારે દંડ ભરવો પડશે. ત્યાર પછી મિત્રો, ગામડાઓ માટે ખુશખબરી આવી ગઈ છે. તમામ ગામડામાં રહેતા લોકો માટે ખુશી ખબરીના જાહેરાત. ગુજરાતના તમામે તમામ ગામડાઓની અંદર હવેથી જન ઔષધિ કેન્દ્ર શરૂ કરવામાં આવશે. આ જન ઔષધિ કેન્દ્ર શું હશે એના વિશે તમામ મિત્રોને જણાવી દઉં તો હવેથી જે તમામ ગામડા ગુજરાતમાં હશે એમાં જન ઔષધિ કેન્દ્ર એટલે કે મિત્રો, આ જન ઔષધિ કેન્દ્રની અંદર તમને સસ્તા દરે મિત્રો દવા આપવામાં આવશે. દરેક લોકો દવા ખરીદી શકે, ગામડાના લોકો પણ દવા ખરીદી શકે, એમના માટે આ જન ઔષધિ કેન્દ્ર શરૂ કરવામાં આવશે. દરેકે દરેક ગામડાઓની અંદર જન ઔષધિ કેન્દ્ર શરૂ કરવામાં આવશે. તો આ જે કાર્ય છે સહકારી મંડળીઓને સોંપવામાં આવ્યું છે. હવે સહકારી મંડળીઓ દ્વારા જન ઔષધિ કેન્દ્ર શરૂ કરવામાં આવશે. તો તમામ ગામડાઓ માટે આ મોટી ખુશખબરી ભર્યા સમાચાર હશે. ગામડામાં રહેતા તમામ લોકોને સસ્તા દરે દવા મળશે. તમામ લોકોને મોટો ફાયદો થવાનો છે. સાથે સાથે સહકારી મંડળીઓને પણ ફાયદો થશે, કારણ કે સહકારી મંડળીઓ જેટલી દવા વેચશે એના વીસ ટકા રકમ એને ઇનામ તરીકે આપવામાં આવશે. તો સહકારી મંડળીઓને પણ ફાયદો થશે અને ગામડામાં રહેતા લોકોને પણ મોટો ફાયદો થશે. તો તમામ મિત્રો માટે, ગામડાના લોકો માટે ખુશ ખબર કહી શકાય. ત્યાર પછી મિત્રો, હવે ટૂંક સમયમાં તમારા ઘરે સ્માર્ટ મીટર લગાવવામાં આવશે, કારણ કે સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી શરૂ થઈ ગઈ છે. સુરતની અંદર પણ દક્ષિણ ગુજરાત વીજ કંપની દ્વારા સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી શરૂ થઈ ગઈ છે. આના પહેલાં જણાવ્યું હતું કે પીજીવીસીએલ દ્વારા પણ સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી શરૂ થઈ ગઈ, એટલે સૌરાષ્ટ્રની અંદર પણ શરૂ થઈ ગઈ અને દક્ષિણ ગુજરાત એટલે કે સુરતની અંદરથી પણ શરૂ કરી દેવામાં આવી છે. ટૂંક સમયમાં તમારા ઘરે પણ નવા સ્માર્ટ મીટર આવી જશે. આ સ્માર્ટ મીટરની ખાસિયત એવી હશે કે પહેલાંની જેમ તમારે વીજળી વાપર્યા પછી લાઇટ બિલ નથી ભરવાનું, પરંતુ પહેલાં તમારે પૈસા ચૂકવવાના છે, ત્યારબાદ તમને વીજળી વાપરવા મળશે. જેટલું રિચાર્જ કરાવશો એટલી જ વીજળી મળશે, ત્યારબાદ તમારી વીજળી કાપી નાખવામાં આવશે. તો નવા પ્રકારના સ્માર્ટ મીટર ટૂંક સમયમાં તમારા ઘરે પણ આવી જશે. હવેથી તમારી લાઇટ બિલ ભરવાની સિસ્ટમ સાવ બદલાઈ જવાની છે. આ ઉલટી પુલટી એટલે કે અલગ પ્રકારની થઈ જશે. તો સ્માર્ટ મીટરની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. ત્યાર પછી મિત્રો, હવે ચૂંટણીનો પ્રચાર શરૂ થઈ જવાનો છે. સાત મેના રોજ ગુજરાતની અંદર ચૂંટણી છે, પરંતુ ઓગણીસ એપ્રિલથી જ પ્રથમ તબક્કો શરૂ થઈ જવાનો છે. એટલે કે બીજા રાજ્યોમાં ઓગણીસ એપ્રિલથી ચૂંટણીનું મતદાન છે, પરંતુ ગુજરાતની અંદર સાત મેના રોજ મતદાન છે. તેથી ગુજરાતમાં બાવીસ એપ્રિલના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદી ચૂંટણીનો પ્રચાર કરવા આવવાના છે એવી મોટી માહિતી સામે આવી છે. બાવીસ તારીખે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સૌથી પહેલા રાજકોટની અંદર પોતાની જનસભા સંબોધવાના છે. રાજકોટથી ચૂંટણીનો પ્રચાર ચાલુ કરશે. તો ચૂંટણી પ્રચારને લઈને આ મોટી જાહેરાત હતી. તો મિત્રો, આજના સમાચાર ખૂબ જ અગત્યના લાગ્યા હશે, ખૂબ જ મોટા સમાચાર છે. આવતીકાલે ભાજપનો ઢંઢેરો પૂરેપૂરો આપણને બતાવીશું. તમામ મિત્રો માટે આજના સમાચાર ખૂબ જ અગત્યના રહ્યા છે. વીડિયો લાઇક કરી દેજો, તમારા મિત્રોને અત્યારે શેર કરી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.